આગામી તારીખ 22 જાન્યુઆરીના રોજ અયોધ્યામાં બનેલા રામ મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાનાર છે, જેને લઈને દેશભરમાં ભારે ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે. અયોધ્યામાં અને સમગ્ર દેશમાં દિવાળી જેવો માહોલ છે, ત્યારે રાજકોટના કલાકારે અયોધ્યા ખાતે પોતાની કલાનો ડંકો વગાડ્યો હોવાનું સામે આવ્યું છે. રાજકોટના પ્રદીપ દવે નામના આ કલાકારે અયોધ્યામાં પાણીમાં રામલલ્લા અને અયોધ્યાની રંગોળી બનાવી હતી. તેની બનાવેલી આ રંગોળી અનોખી રંગોળી છે, લોકોમાં ભારે આકર્ષણનું કેન્દ્ર બની છે અને આ કલાકારની લોકો પ્રશંસા કરી રહ્યા છે. ત્યારે આ વિષયનો જોઈએ અમારો વિશેષ અહેવાલ.
22 જાન્યુઆરીએ રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણી માટે અનેકવિધ કલાકારો અયોધ્યામાં છે. આ તારીખ અયોધ્યાના ઇતિહાસના પાનામાં નોંધાઈ જવાની છે. આ દિવસે ભવ્ય રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા થવાની છે, ત્યારે તમામ તૈયારીઓ તેજ કરી દેવામાં આવી છે. રામ જન્મભૂમિ પણ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અંતર્ગત દેશમાં પ્રથમ વખત દિવાળી જેવો માહોલ જોવા મળી રહ્યો છે. 22 જાન્યુઆરીના રોજ ઘરોના દરવાજાને રંગોળીથી શણગારવામાં આવશે અને કરોડો લોકો વિવિધ મંદિરોમાં સાથે બેસીને રામ જન્મભૂમિનો પ્રાણ પ્રતિષ્ઠા સમારોહ નિહાળશે. આ માટે દેશભરના દરેક ઘર અને વિસ્તારના લોકોને જોડાવાનું શરૂ કરવામાં આવ્યું છે. આ બધા વચ્ચે અયોધ્યામાં પણ વિવિધ કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. ખાસ કરીને ત્યારે અયોધ્યામાં પોતાની કલાનું કૌવત બતાવી રાજકોટ આવેલા પ્રદીપ દવે જણાવ્યું હતું કે રામ મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ સમગ્ર દેશ માટે ઐતિહાસિક ઘટના છે, જેને લઈને હાલ અયોધ્યા રામમય બન્યું છે, જ્યાં વિવિધ કલાકારો પોતાની આગવી કલાનું પ્રદર્શન કરી રહ્યા છે. મને પણ ત્યાં મારી કલા દર્શાવવાનો મોકો મળ્યો હતો. મેં પાણીમાં રામલલ્લા અને અયોધ્યાની સાવ અનોખી રંગોળી બનાવી હતી, જે ત્યાંના સ્થાનિક લોકો તેમજ પ્રવાસીઓમાં આકર્ષણનું કેન્દ્ર બની હતી. મારી આ કલાની લોકોએ ભરપૂર પ્રશંસા કરી હતી અને મને વિવિધ પુરસ્કાર પણ અપાયા હતા. રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં મને કલા રજૂ કરવાની તક આપવા બદલ સૌનો આભારી છું.
આગામી 22 જાન્યુઆરીએ અયોધ્યા ખાતે રામલલ્લાના મંદિરનું ઉદ્ઘાટન થવા જઈ રહ્યું છે, જેને લઈ સમગ્ર દેશમાં દિવાળી જેવો માહોલ છે તે જોવા મળી રહ્યો છે. જે અંતર્ગત અયોધ્યા ખાતે વિવિધ કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. અયોધ્યામાં યોજાયેલ જે સાંસ્કૃતિક મહાકુંભ છે, આ મહાકુંભની અંદર રાજકોટના કલાકાર કહી શકાય કે રાજકોટનો એક નાગરિક છે તે પોતાની કલા લઈ અને ત્યાં પહોંચ્યો હતો. તેમની સાથે સીધી વાત કરશું. પ્રદીપભાઈ, રાજકોટનું ગૌરવ અયોધ્યા પહોંચ્યું અને ત્યાં એક ગૌરવની લાગણી ઊભી કરી, શું કહેશો?
નમસ્કાર, હું doctor Pradeep Dave, different type of rangoli artist, અને રાજકોટની પ્રજાને તો ઘણા વખતથી મારી કલા પ્રદર્શિત કરતો જ, પાણીની અંદર, પાણીની ઉપર, પાણીની નીચે વિવિધ પ્રકારની 46 પ્રકારની રંગોળી રાજકોટવાસીને તો દર્શન કરાવતો જ. આ તો ત્યાં સ્વદેશ સંસ્થા દ્વારા આયોજિત સાંસ્કૃતિક કલા મહાકુંભ અયોધ્યા દ્વારા આયોજન થયું હતું કલા મહાકુંભમાં, એમાં મને નિમંત્રણ મળેલું અને ત્યાં મારી આ પાણીની અંદર મેં રંગોળી બનાવેલી, મેજિક રંગોળી બનાવેલી, પાણીની ઉપર પાણીની અંદર આવી વિવિધ પ્રકારની રંગોળી બનાવી કલા નિર્દેશન કરેલું. પાણીની અંદર જે મેં મેજિક રંગોળી બનાવેલી એમાં રામ ભગવાનની કૃતિ બનાવેલી હતી અને જે પાણીની અંદર છે એમાં અયોધ્યા મંદિર બનાવેલું હતું. અને ત્યાં આ મહાકુંભમાં આપણા આખા ભારત દેશમાંથી 100થી 150 જણાને આમંત્રણ, વિવિધ કલાના આર્ટિસ્ટ હતા એના નિમંત્રણ મળેલું હતું, એમાં હું એક હતો. અને રાજકોટમાંથી રંગોળી કલા માટે તો હું એક જ હતો. અને હું મારી જાતને એટલા માટે અહોભાગ્ય માનું છું કે આ સદીનો મોટામાં મોટો કાર્યક્રમ અને એના એક ભાગરૂપે મને મારી અયોધ્યાની રામ જન્મભૂમિ ઉપર મને આ રંગોળી કરવાની તક મળી, એટલે મારી જાતને અહોભાગ્ય માનું છું. અને આ લોકો જે વિવિધ દેશોના લોકો અને ત્યાંના જે સંતો મહંતો જે હતા એણે મારી જે વિવિધ કલા પ્રદર્શિત કરેલી જોઈ અને એ લોકો કોઈના માન્યમાં નહોતી આવતું અને એને એનું કહેવાનું એમ થયું કે અમે આ પ્રકારની રંગોળી અમે ક્યારેય જોઈ નથી અને એ લોકો બહુ એટલે બહુ જ પ્રભાવિત થયા આપણી રંગોળી કલાથી. આ દ્વારા મેં આપણા રાજકોટનું નામ રોશન કરવાનો પ્રયત્ન કરેલ છે.
પ્રદીપભાઈ, ખાસ કરીને જ્યારે અયોધ્યામાં રામલલ્લાના દર્શન જે છે ટૂંક સમયમાં લોકો માટે થવા જઈ રહ્યા છે, તમે ત્યાંના સાક્ષી છો. રામ મંદિર અને એક વર્ષો જૂની જે લડત હતી એ હવે પૂર્ણ થઈ છે એમ કહી શકાય. રામ એક હિન્દુ તરીકે અને ખાસ કરીને જ્યારે બ્રાહ્મણ કુળમાં આપણો જન્મ થયો છે, આ લાગણીને તમે કઈ રીતના જુઓ?
ના, બહુ સરસ પ્રશ્ન પૂછ્યો તમે. એક જ તમને એક ટૂંકમાં એક નાનકડી વાત કરીએ. આપણે હિન્દુ કે એ ગમે તે ભૂલી જાય આપણે, ખાલી એટલો જ હું પ્રશ્ન કરું કે આજે તમારું ઘર છે, તમારા ઘરમાંથી તમને 2 મહિના માટે કોઈ કાઢી મૂકે તો તમે તમારી જાતને કેવી લાગણી અનુભવશો? તો જ્યારે કહેવાની વાત એ છે કે દશરથ રાજાએ તો રામ ભગવાનને એના પુત્રને, જે વાલામ વાલો પુત્ર હતો, એને 14 વર્ષનો વનવાસ આપેલો. નો ડાઉટ આ ભગવાનની એક લીલા જ છે, બરોબર. પણ 14 વર્ષનો જ્યારે આખી કેવી ઘડીની નિર્માણ થઈ કે આપણે આટલા વર્ષો પછી પાછા આપણા રામ ભગવાનને આપણે એના સ્થાને બિરાજમાન કરવા થઈ જઈ રહ્યા છે. અને thanks to આપણા વડાપ્રધાન નરેન્દ્ર મોદીજી અને ત્યાંના યોગીજી, નરેન્દ્ર મોદીજી ને યોગીજી, એના સંયોજનથી આ શક્ય બનેલું છે. અને અત્યારનો માહોલની વાત કરીએ તો દિવાળી જેવો જ માહોલ છે. અને આ રંગોળી મેં બનાવેલ છે, મને 22 તારીખે આમંત્રણ મળશે અને તક મળશે તો મારી વિવિધ કલા છે એ હું ત્યાં અયોધ્યાવાસીઓને અને રામ ભગવાનના ચરણોમાં પ્રદર્શિત કરવા તત્પર છું. અને ત્યાં મને અત્યારે અયોધ્યા કલારત્ન નામનો એવોર્ડથી નવાજવામાં આવેલ છે. આથી હું ત્યાંની સંસ્થાના અને અયોધ્યાવાસીઓનો અને રામ ભગવાનનો હૃદયપૂર્વકનો આભાર અને રામ ભગવાનને દંડવત કરી અને એવી લાગણી ફીલ કરું છું કે મને એ જમીન ઉપર રંગોળી બનાવવાની અને મારી કલા પ્રદર્શિત કરવાની તક મળી.
પ્રદીપભાઈ, ખાસ તમે ત્યાં ગયા હતા, તમારી કલા તો તમે બતાવી છે લોકોને, પરંતુ વિદેશથી આવેલા જે 200 જેટલા ડેલિગેટ્સ હતા તેને તમારી કલાનું જે છે તે શિક્ષણ પણ આપ્યું છે. આ એક ક્ષણ કઈ રીતના તમે?
ના, બહુ સરસ. ત્યાં વિવિધ ડેલિગેટ્સ આવ્યા હતા, ત્યાંના વિદ્યાર્થીઓ આવ્યા હતા અને જોવાવાળા હતા, અભિભૂત થઈ કે આ કેવી રીતના બને છે પાણીમાં રંગોળી. મેં એમને પાણીની ઉપર રંગોળીની એમની લોકોની સામે નિર્દેશન કર્યું, પાણીની અંદર રંગોળી કઈ રીતના બને, જમીન ઉપર કઈ રીતના બને, એ લોકોને મેં માર્ગદર્શન આપ્યું હતું અને એ લોકો ખૂબ એટલે ખૂબ જ આનંદ વિભોર થઈ અને ખૂબ જ રાજી થયા હતા.
ચોક્કસ, જે રીતની વાત કરવામાં આવે તો આગામી 22 જાન્યુઆરીએ અયોધ્યા ખાતે રામલલ્લાના જે છે દર્શન લોકો માટે ખુલ્લા મૂકવામાં આવશે, જેને લઈ સમગ્ર દેશમાં જ્યારે દિવાળી જેવો માહોલ છે ત્યારે કલા અને કૌશલ્યની જો વાત કરવામાં આવે તો રાજકોટના પ્રદીપભાઈ છે, તેમણે અયોધ્યા જઈ અને ભગવાન શ્રી રામની આબેહૂબ વિવિધ પ્રકારની જે કહી શકાય કે રંગોળીઓ છે, આ રંગોળીઓ બનાવી અને પોતાનું કલાનું પ્રદર્શન કર્યું હતું અને એમને અવોર્ડ સહિતની વિવિધ પુરસ્કારો આપી પણ સન્માનિત હાલ કરવામાં આવ્યા છે. ત્યારે ક્યાંક ને ક્યાંક તેનામાં પણ એક હર્ષ અને ખુશીની લાગણી જોવા મળી રહી છે. કેમેરામેન પ્રવીણ પરમાર સાથે શુભમ ભટ્ટ, gujarat news, Rajkot.